આપનું સ્વાગત છે. આજે આપણે ભારતીય અર્થતંત્રના એક એવા વળાંક પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જેણે કહી શકાય કે દેશની દશા અને દિશા હંમેશ માટે બદલી નાખી.
હા.
આપણી પાસે જે સામગ્રી છે તે ઓગણીસો એકાણુંના આર્થિક સુધારાઓ પર કેન્દ્રિત છે, પણ આ કોઈ આમ સામાન્ય નીતિગત ફેરફારની વાત નથી.
બિલકુલ નહીં.
આ એ સમયની વાત છે જ્યારે ભારત દેવાળું ફૂંકવાની અણી પર હતું.
અણી પર હતું એ શબ્દ પણ કદાચ થોડો નરમ લાગે. વાસ્તવિકતા તો એનાથી પણ ગંભીર હતી.
ઓહ.
જો, ઓગણીસો એકાણુંમાં ભારત પાસે ફક્ત ફક્ત ત્રણ અઠવાડિયા ચાલે એટલું જ વિદેશી હુંડિયામણ બચ્યું હતું.
માત્ર ત્રણ અઠવાડિયા?
હા, દેશનું સોનું ગીરવે મૂકવાનો વારો આવ્યો હતો. આઝાદી પછી આપણે જે બંધિયાર, લાયસન્સ રાજવાળી અર્થવ્યવસ્થા અપનાવી હતી તે આમ તો હવે ભાંગી પડી હતી.
એટલે કે આ કોઈ પસંદગી નહોતી, પણ મજબૂરી હતી.
ચોક્કસ, અસ્તિત્વ ટકાવવાની મજબૂરી. અને આ સંકટમાંથી બહાર આવવા માટે સરકારે જે ત્રણ મોટા પગલાં લીધા, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ, તે જ આપણી આજની ચર્ચાના કેન્દ્રમાં છે.
બરાબર. તો આજનો આપણો હેતુ માત્ર એ જાણવાનો નથી કે આ સુધારાઓ શું હતા, પણ એ સમજવાનો છે કે તેની વાસ્તવિક અસર શું થઈ, કોને ફાયદો થયો, કોને નુકસાન થયું.
અને વિકાસની આ દોડમાં આપણે પર્યાવરણ જેવી કઈ કિંમત ચૂકવી?
હા, એ પણ. ચાલો આ બધા પાસાઓને ઊંડાણપૂર્વક ખોલીએ. તો ચાલો સૌથી પહેલા અને સૌથી મોટા સુધારાથી શરૂઆત કરીએ, ઉદારીકરણ. આપણે લાયસન્સ રાજ શબ્દ વારંવાર સાંભળીએ છીએ, પણ સામાન્ય માણસ માટે એનો અર્થ શું હતો? એ વ્યવહારમાં કેવું હતું?
અ કલ્પના કરો કે તમારે એક સ્કૂટર બનાવતી ફેક્ટરી ચલાવવી છે.
હમ
તો તમારે સરકારને પૂછવું પડે કે હું આ વર્ષે કેટલા સ્કૂટર બનાવી શકું? જો સરકાર કહે કે દસ હજાર, તો તમે દસ હજાર એકમું સ્કૂટર ન બનાવી શકો.
ભલે બજારમાં ગમે તેટલી માંગ હોય તો પણ?
તો પણ નહીં. તમારે શું બનાવવું, કેટલું બનાવવું, કયા ભાવે વેચવું, એ બધું જ સરકાર નક્કી કરતી. આ જ હતું લાયસન્સ રાજ.
ઓકે.
ઉદારીકરણ એટલે સરકારે ખાનગી ક્ષેત્ર પરના આવા જે અંકુશો અને નિયંત્રણો હતા તેને હટાવવાની શરૂઆત કરી.
એટલે કે ઉદ્યોગ સાહસિકો માટેના દરવાજા ખોલી દેવાયા. મુખ્યત્વે કયા કયા ફેરફારો કરવામાં આવ્યા?
આમ તો ચાર મુખ્ય ફેરફારો હતા જે બહુ મહત્વના છે. પહેલું, અઢાર ઉદ્યોગોને છોડીને બાકી બધા માટે આ લાયસન્સ પદ્ધતિ નાબૂદ કરી દેવાઈ.
અચ્છા.
બીજું, રેલવે, અણુક્ષેત્ર અને સંરક્ષણ, આ ત્રણ સંવેદનશીલ ક્ષેત્રો સિવાય બાકીના બધા જ ક્ષેત્રો ખાનગી કંપનીઓ માટે ખોલી દેવાયા.
અને ત્રીજું?
ત્રીજું, ઉદ્યોગ શરૂ કરવા માટેની જે ફરજિયાત નોંધણી પ્રથા હતી તે પણ રદ કરાઈ.
અને ચોથું, જે ઉદ્યોગો પર્યાવરણ માટે જોખમી ન હોય તેમને સ્થાપવા માટે કેન્દ્ર સરકારની મંજૂરી લેવાની જરૂરિયાત પણ દૂર કરવામાં આવી.
એટલે એક રીતે ઉદ્યોગોને પાંજરામાંથી મુક્ત કરવા જેવું થયું.
બરાબર, એ જ શબ્દ છે.
આનાથી દેખીતી રીતે ઉત્પાદન વધ્યું હશે અને વિદેશી વ્યાપારને પણ બળ મળ્યું હશે, જેનાથી વિદેશી હુંડિયામણની સમસ્યા હલ થઈ.
બિલકુલ. ખાનગી ક્ષેત્રને મોકળું મેદાન મળતા ઉત્પાદન વધ્યું, વિદેશ વ્યાપાર વધ્યો અને આપણી જે વિદેશી હુંડિયામણની તિજોરી હતી એ ફરી ભરાવા લાગી.
હમ
વીજળી જેવી આંતરમાળખાકીય સગવડોમાં પણ સુધારો થયો. આ બધા સકારાત્મક પાસા હતા.
પણ એક દલીલ એવી પણ છે કે ઉદારીકરણનો ફાયદો ફક્ત મોટા ઉદ્યોગપતિઓ અને શહેરી વર્ગને જ મળ્યો, જ્યારે દેશનો ખેડૂત અને ગરીબ વર્ગ પાછળ રહી ગયો. શું આ વાતમાં દમ છે?
હા, એ સિક્કાની બીજી અને કડવી બાજુ છે. થયું એવું કે બધું જ ધ્યાન ઔદ્યોગિક ક્ષેત્ર પર કેન્દ્રિત થયું અને કૃષિ ક્ષેત્ર,
જેના પર મોટાભાગની વસ્તી નિર્ભર હતી.
બરાબર, દેશની સાઠ ટકાથી વધુ વસ્તી નિર્ભર હતી, તે વિકાસમાં પાછળ રહી ગયું. આનાથી આવકની અસમાનતા ભયંકર રીતે વધી.
ઓ.
બીજું, અંકુશો હટાવ્યા પછી પણ ઇજારાશાહી ઓછી ન થઈ, બલકી મોટા ખેલાડીઓ વધુ મજબૂત બન્યા. અને ત્રીજું, આપણી આયાત જેટલી વધી તેટલી નિકાસ ન વધી શકી, જેના કારણે દેશ પર વિદેશી દેવું પણ વધ્યું.
તો ઉદારીકરણે ખાનગી ક્ષેત્ર માટે નવા દરવાજા ખોલ્યા. પણ જે મોટા ઉદ્યોગો પહેલાથી જ સરકાર ચલાવી રહી હતી તેનું શું? એ તો હજી પણ સરકારી નિયંત્રણમાં જ હતા.
બરાબર, આ જ પ્રશ્ન આપણને બીજા મોટા સુધારા તરફ લઈ જાય છે, ખાનગીકરણ.
પ્રાઇવેટાઇઝેશન.
હા, ખાનગીકરણ એટલે સીધી વાત, જે સરકારી કંપનીઓ હતી તેને ખાનગી હાથોમાં સોંપી દેવી.
હા.
આ મુખ્યત્વે બે રીતે થયું. પહેલું, જે ક્ષેત્રો ફક્ત સરકારી કંપનીઓ માટે અનામત હતા તે ખાનગી કંપનીઓ માટે ખોલી દેવાયા.
અને બીજો રસ્તો?
આ વિનિવેશ કે ડિસઇન્વેસ્ટમેન્ટ વાળો હતો, ખરો ને?
હા, બીજો અને વધુ ચર્ચિત માર્ગ વિનિવેશનો હતો. આમાં સરકાર પોતાની માલિકીના અમુક શેર ખાનગી કંપનીઓને વેચી દે.
ઓકે.
ક્યારેક સરકાર માલિકી પોતાની પાસે રાખીને માત્ર સંચાલન ખાનગી કંપનીને સોંપે, તો ક્યારેક સંપૂર્ણ માલિકી અને સંચાલન બંને ખાનગી ક્ષેત્રને આપી દે. આનો મૂળ હેતુ સરકારી એકમોની કાર્યક્ષમતા વધારવાનો અને સરકારી તિજોરી માટે નાણાં ઊભા કરવાનો હતો.
પણ ખાનગીકરણની વાત આવે ત્યારે હંમેશા એક દલીલ થાય છે કે સરકારે પોતાની નફાકારક કંપનીઓ પણ કેમ વેચી દીધી? શું એ ફક્ત કાર્યક્ષમતા વધારવા માટે હતું કે પછી બજેટની ખાધ પૂરવા માટેની એક, એમ કહીએ કે, સરળ રીત હતી? જુઓ, આ ખૂબ જ મહત્વનો અને વિવાદાસ્પદ મુદ્દો છે. સમર્થકો કહે છે કે ખાનગીકરણથી સ્પર્ધા વધી, જેનાથી સરકારી કંપનીઓની કાર્યક્ષમતા સુધરી અને ગ્રાહકોને સારી સેવાઓ અને વસ્તુઓ મળી.
હમ
મૂડીગત અને વપરાશી વસ્તુઓનું ઉત્પાદન પણ વધ્યું.
પણ ટીકાકારોનું કહેવું છે કે આનાથી આર્થિક સત્તા અમુક ઉદ્યોગપતિઓના હાથમાં કેન્દ્રિત થઈ ગઈ.
જેનાથી ઇજારાશાહીને વધુ પ્રોત્સાહન મળ્યું.
બિલકુલ, અને નાના અને ગૃહ ઉદ્યોગો આ સ્પર્ધામાં ટકી ન શક્યા અને તેમનો વિકાસ રૂંધાઈ ગયો. અને જ્યારે સરકારે ભાવ નિયંત્રણ છોડી દીધું ત્યારે ભાવ વધારાની સમસ્યા પણ વિકટ બની.
એટલે ઉદારીકરણે દેશની અંદરના નિયમો હળવા કર્યા, ખાનગીકરણે સરકારી કંપનીઓની ભૂમિકા બદલી અને હવે ત્રીજું પગલું આવ્યું જેણે ભારતને દુનિયા સાથે જોડી દીધું, વૈશ્વિકીકરણ.
બિલકુલ, Globalization એટલે દેશના અર્થતંત્રના દરવાજા વિશ્વ માટે ખોલી નાખવા.
એનો અર્થ શું?
આ એક એવી પ્રક્રિયા છે જેનાથી વસ્તુઓ, સેવાઓ, મૂડી, ટેકનોલોજી અને શ્રમ આ બધાનો પ્રવાહ દેશો વચ્ચે સરળ બને.
એ કેવી રીતે કર્યું?
આ માટે સરકારે મુખ્યત્વે આયાત નિકાસ પરના ભારે કરવેરા, જેને ટેરિફ્સ કહેવાય, અને ક્વોટા જેવા અવરોધો દૂર કર્યા. વિદેશી કંપનીઓ ભારતમાં રોકાણ કરી શકે અને ભારતીય કંપનીઓ વિદેશમાં રોકાણ કરી શકે તે માટેના નિયમો સરળ બનાવ્યા.
અને ટેકનોલોજી અને લોકોની હેરફેરનું શું?
એ પણ ખૂબ મહત્વનું હતું. ટેકનોલોજીની હેરફેરના અવરોધો દૂર કરાયા, જેથી ભારતને આધુનિક ટેકનોલોજીનો લાભ મળે. અને લોકો, એટલે કે કુશળ કામદારો અને પ્રોફેશનલ્સ, દુનિયાના અન્ય દેશોમાં સરળતાથી જઈને કામ કરી શકે તે માટેના પ્રયાસો પણ શરૂ થયા.
હમ
આ બધાના પરિણામે ભારતીય બજારમાં વિદેશી વસ્તુઓ અને કંપનીઓનો પ્રવેશ થયો.
આની અસર તો જબરદસ્ત થઈ હશે. એક તરફ આપણને દુનિયાની શ્રેષ્ઠ વસ્તુઓ અને ટેકનોલોજી મળી, પણ બીજી તરફ આપણા ઘરેલું ઉદ્યોગો માટે સ્પર્ધા ખૂબ જ ખૂબ જ વધી ગઈ હશે.
એકદમ સાચી વાત. તેની મિશ્ર અસરો થઈ. ફાયદો એ થયો કે વિદેશી મૂડીરોકાણ આવ્યું, જેનાથી દેશમાં રોજગારી વધી, ગ્રાહકોને પસંદગી માટે વધુ વિકલ્પો મળ્યા.
અને ભારતીય કંપનીઓને પણ આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધામાં ટકી રહેવાની તક મળી.
હા, પણ ગેરલાભ એ રહ્યા કે ગરીબી અને બેરોજગારીની સમસ્યા જે રીતે હલ થવી જોઈતી હતી તે તે થઈ નહીં. આપણા નાના ઉદ્યોગો વિદેશી કંપનીઓની સામે ટકી ન શક્યા અને ઘણા તો બંધ થઈ ગયા.
એટલે એકંદરે વૈશ્વિકીકરણનો લાભ મોટા ઉદ્યોગો અને શહેરી વર્ગને વધુ મળ્યો.
હા, એમ કહી શકાય.
આ બધા વૈશ્વિક જોડાણમાં વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે ડબલ્યુટીઓની ભૂમિકા શું હતી? શું એ એક વૈશ્વિક રેફરી જેવું કામ કરે છે?
હા, તમે તેને એક વૈશ્વિક વેપારનો રેફરી કહી શકો. એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ તેની સ્થાપના થઈ.
ઓકે.
અને વે ભારત તેના સ્થાપક સભ્યોમાંનું એક હતું. તેનું મુખ્ય કામ દેશો વચ્ચેના વેપારને સરળ અને નિષ્પક્ષ બનાવવાનું છે. તે નિયમો બનાવે છે, વેપારના અવરોધો દૂર કરાવે છે અને
અને ઝઘડાઓનું નિવારણ કરે છે.
હા, જો દેશો વચ્ચે કોઈ વેપારી ઝઘડો થાય તો તેનું નિવારણ કરે છે.
પણ શું આ રેફરી હંમેશા નિષ્પક્ષ હોય છે? કારણ કે ઘણીવાર એવા આરોપ લાગે છે કે ડબલ્યુટીઓના નિયમો વિકસિત દેશોની તરફેણમાં વધુ હોય છે, ખાસ કરીને ખેતી અને સબસિડી જેવા મુદ્દાઓ પર.
શું ભારતે ક્યારે આવો અનુભવ કર્યો છે?
જુઓ, આ એક સતત ચાલતી ચર્ચા છે. એ વાત સાચી છે કે વિકસિત દેશો અને વિકાસશીલ દેશો વચ્ચે ડબ્લ્યુટીઓના મંચ પર હંમેશા ખેંચતાણ રહી છે. તેમ છતાં
ભારત માટે ફાયદાકારક રહ્યું છે?
હા, ભારત માટે ડબ્લ્યુટીઓનું સભ્યપદ ફાયદાકારક રહ્યું છે. વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો, જે પહેલા માત્ર પોઈન્ટ ફાઇવ ટકા હતો, તે વધીને એક ટકા કરતાં વધુ થયો.
ઓ, ડબલ કરતાં પણ વધુ.
હા, આપણા તૈયાર વસ્ત્રો અને ખેત પેદાશોની નિકાસ માટે નવા બજારો ખુલ્યા. આનાથી આપણું વિદેશી હુંડિયામણ પણ વધ્યું. જો કે આ લાભોનો પૂરો ફાયદો ઉઠાવવા માટે આપણે આપણી આંતરમાળખાકીય સગવડો હજુ વધુ સુધારવાની જરૂર છે.
તો આ સુધારાઓએ અર્થતંત્રને પાટા પર ચડાવ્યો, ઉદ્યોગો વધ્યા, ઉત્પાદન વધ્યું. પણ આ બધી ઔદ્યોગિક ક્રાંતિની એક કિંમત પણ હતી, જે પર્યાવરણે ચૂકવી. શું આપણે વિકાસની દોડમાં એ ભૂલી ગયા કે જે સંસાધનોનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ તે અમર્યાદિત નથી?
બરાબર. અહીંથી જ ચર્ચા ટકાઉ વિકાસ એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ વળે છે. ઓગણીસો એકાણું પછી જે આર્થિક તેજી આવી, તેમાં આપણે કુદરતી સંસાધનોનો બેફામ ઉપયોગ કર્યો.
હમ
જંગલો કપાયા, નદીઓ પ્રદૂષિત થઈ, હવા ઝેરી બની. ત્યારે દુનિયાને અને ભારતને સમજાયું કે આ વિકાસનો મોડેલ લાંબો સમય ટકી શકે તેમ નથી.
અને ત્યારે ટકાઉ વિકાસનો ખ્યાલ આવ્યો.
હા, અને આપણી સામગ્રીમાં તેની ખૂબ સુંદર વ્યાખ્યા આપી છે, જે યાદ રાખવા જેવી છે.
શું છે એ વ્યાખ્યા?
ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી.
મતલબ કે વિકાસ એવો કરો કે જે ભવિષ્યની પેઢીનો હક ન છીનવી લે. પણ આ તો કહેવું સહેલું છે, કરવું કેવી રીતે? આ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કઈ વ્યૂહરચનાઓ અપનાવી શકાય?
સામગ્રી મુજબ પાંચ મુખ્ય વ્યૂહરચનાઓ છે. પહેલું, જે સંસાધનો ફરીથી વાપરી શકાય તેવા છે, જેમ કે ખેતીની જમીન, જંગલો, પાણી.
પુનઃઉપયોગી સંસાધનો.
હા, તેનો ઉપયોગ તેની ગુણવત્તા જાળવીને કરવો. અને જે સંસાધનો એક જ વાર વાપરી શકાય, જેમ કે કોલસો અને પેટ્રોલ, તેનો ખૂબ જ કાળજીપૂર્વક ઉપયોગ કરવો.
અને બીજું?
બીજું, ઉદ્યોગો અને વાહનોમાં પર્યાવરણને અનુકૂળ એટલે કે ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજીનો ઉપયોગ વધારવો.
આ તો ખૂબ જ વ્યવહારુ સૂચનો છે. અને બાકીના ત્રણ?
ત્રીજું, જે સાધનોનો એકથી વધુ ઉપયોગ થઈ શકે તેમનો મહત્તમ ઉપયોગ કરવો. દાખલા તરીકે નદી પર બંધ બાંધીએ તો તેનો ઉપયોગ સિંચાઈ, વીજળી ઉત્પાદન, પૂર નિયંત્રણ અને જળમાર્ગ તરીકે પણ કરવો.
Multipurpose projects.
બરાબર.
ચોથું, ઔદ્યોગિક કચરાના નિકાલ અને ઝેરી રસાયણો પર કડક નિયંત્રણ મૂકવું. અને પાંચમું, જે સૌથી અગત્યનું છે, તે સૌર ઊર્જા અને પવન ઊર્જા જેવા બિનપરંપરાગત સ્વચ્છ ઊર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો.
અને અંતે, આ બધી વ્યૂહરચનાઓને અમલમાં મૂકવા માટે વૈશ્વિક અને રાષ્ટ્રીય સ્તરે કયા નક્કર પગલાં લેવાયા છે?
આ દિશામાં જાગૃતિ ઓગણીસો બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં યોજાયેલી પ્રથમ પૃથ્વી પરિષદથી આવી.
ઓકે.
ત્યારથી પર્યાવરણ એક વૈશ્વિક મુદ્દો બન્યો. ભારતે પણ ઘણા પ્રયાસો કર્યા છે, જેમ કે પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર અને રાજ્ય સ્તરે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના કરવામાં આવી.
અને પાંચમી જૂનને પર્યાવરણ દિન તરીકે પણ જાહેર કરાયો છે.
હા, જેથી લોકોમાં જાગૃતિ વધે.
અને કાયદાકીય સ્તરે શું થયું?
ભારત એક સક્રિય ભાગીદાર રહ્યો છે.
એટલે હવે વિકાસને માત્ર આર્થિક આંકડાઓમાં નથી માપતા.
બિલકુલ. હવે તેને પર્યાવરણીય સંતુલન સાથે જોડીને જોવામાં આવે છે.
તો આજના વિશ્લેષણનો સાર એ છે કે ઓગણીસો એકાણુંના સુધારાઓ એક મજબૂરીમાંથી જન્મેલી ક્રાંતિ હતા. તેણે ભારતીય અર્થતંત્રને બચાવ્યું અને વિકાસની નવી તકો ખુલી.
પણ સાથે સાથે આવકની અસમાનતા, કૃષિ ક્ષેત્રની અવગણના અને પર્યાવરણીય પડકારો જેવા ગંભીર પ્રશ્નો પણ ઊભા કર્યા.
બરાબર.
અને સૌથી અગત્યની વાત એ છે કે આ આર્થિક ગતિવિધિઓએ આપણને પર્યાવરણ પ્રત્યે વધુ સજાગ કર્યા અને ટકાઉ વિકાસના મહત્વને સ્થાપિત કર્યું.
હા.
વિકાસ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવવું એ આજના સમયની સૌથી મોટી જરૂરિયાત છે અને કદાચ સૌથી મોટો પડકાર છે.
આ સામગ્રીના અંતમાં એક વિચાર ખૂબ જ શક્તિશાળી છે. તેમાં કહેવાયું છે કે પર્યાવરણનું રક્ષણ એ કોઈ સરકાર કે સંસ્થાની નહીં, પણ આપણા સૌની સામૂહિક જવાબદારી છે.
બરાબર.
અને સાથે એક ચેતવણી પણ છે કે જો આપણે પ્રદૂષણ પર અંકુશ નહીં મૂકીએ તો એ સમય દૂર નથી જ્યારે પૃથ્વી પરનું સમગ્ર જીવન નષ્ટ થઈ જશે. આ એક એવો વિચાર છે જે આપણને વિચારતા કરી મૂકે છે કે આપણે વિકાસના નામે કઈ દિશામાં જઈ રહ્યા છીએ.